સરદાર પટેલ યુનિવર્સિટીના પટાંગણમાં બાળ વિવાહ અટકાવવા અંગે સામૂહિક શપથ ગ્રહણ સમારોહ યોજાયો. સમાચાર વિગતે જોઈએ તો આજરોજ 3જી ડિસેમ્બર બપોરે 2 કલાકે વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના પટાંગણમાં બાળ વિવાહ અટકાવવા અંગે સામૂહિક શપથ ગ્રહણ સમારોહ યોજાયો. છોકરીઓને સશક્ત કરવા તેમજ સ્વાસ્થ્ય અને સુખાકારીની ખાતરી કરવા તેમજ લિંગ સમાનતાનું પ્રોત્સાહન આપવા માટે બાળલગ્ન પ્રથાને નાબૂદ કરવી જરૂરી છે. આ માટે સમાજના જાગૃતિ ફેલાવવા અને ઉત્તેજ આપવા માટે કાયદાકીય માળખા, જાગૃતિ અભિયાનો અને સામુદાયિક જોડાણ આવશ્યક છે. તારીખ 27 ડિસેમ્બર 2024ના કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી અન્નપૂર્ણા દેવી દ્વારા બાળ વિવાહ મુક્ત ભારત અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જે માનનીય વડાપ્રધાન વર્ષ 2047 સુધી વિકસિત ભારતના વિઝનથી પ્રેરિત છે. જેના ભાગરૂપે સરદાર પટેલ વિશ્વવિદ્યાલયના વુમન સ્ટડીઝ સેન્ટર દ્વારા 3જી ડિસેમ્બર 2024ના રોજ વિશ્વવિદ્યાલયમાં કુલપતિ શ્રી ડૉક્ટર નિરંજનભાઈ પટેલની અધ્યક્ષસ્થાનમાં સામૂહિક શપથ ગ્રહણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં બહોળી સંખ્યામાં શૈક્ષણિક, બિનશૈક્ષણિક સ્ટાફ અને વિદ્યાર્થીઓએ આ વિશેષ શપથ ગ્રહણ કરી હતી. આ કાર્યક્રમમાં કુલપતિશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રીના વિકસિત ભારત 2047ના સ્વપ્નોને સાકાર કરવા સમાજમાંથી બાળ વિવાહનું દૂષણ નાબૂદ કરવું પડશે. આપણે આસપાસના વિશેષ જાગૃતિ ફેલાવી અને આ સૌ સાથ રહીને સમાજમાંથી આ પ્રકારના દૂષણોને દૂર કરવા માટે મજબૂત રીતે ઊભા રહીએ છીએ.